ના લે, આમ દેખાતું નહીં, ચાલુ હોય પણ દેખાતું નહીં હોતું. આ ક્રી સાઈડે તો મને તું અડે તો મોબાઈલ.
એ ઉભો રે, લે પેલો ખમણ લઈને આવે છો જો.
અલે મારા સગા યાર, મંજૂર આવું ના હોય યાર.
જતા રહ્યા. Thank you.
હવે લે ચાલુ કર્યું. પહેલી ઇનિંગમાં જ માર્યા, બીજી ઇનિંગમાં ઓછા માર્યા.
લેડો બેજો.
નાસ્તો કરી દો પેલો ખમણ લા.
અરે કરો યાર. મારો મારો. ના પીચ ઉપર.
પીચ ઉપર કરવો.
ઓહો ઓહો, પીચ ઉપર રાખો ને.
માટી બાટી ના પીચ ઉપર કરવો.
પેલો વચ્ચે
એ ભલે.
બંગા દો, બંગા દો.
यहाँ पे खमन पार्टी होती हुई, यहाँ पे मंजू दीवान का बर्थडे।
ખમણ ઢોકળા ખાવા દે હોય.
लेकिन ना चले नहीं.
सफू आज शानदार बैटिंग सफू द्वारा.
આટલી મહેનત કરી સગ્ગા મારી અને વિડીયો આવે.
ઓ, આ પેલા અલ્પેશભાઈ ખાધા એ ખાલી મારે જોવાના હતા. અલ્પેશભાઈ જે ખાધા ને સગ્ગા, એને મારે જોવાના હતા.
ज्यादा छक्के खाने वाले बोले.
એવા લોબા ખાધા. તમે ડિલેટ આવ્યો, અમને માર્યું આ. અમને ખાધા, અમને માર્યું.
અલે અલ્પેશભાઈ.
ઓ ઓ, અરે વાય જ ઊભા હતા. વાય જ ઊભા હતા કે નહીં, બે બે તું કહેજો.
મોબાઈલ નથી આડ્યો ને.
લે તે આ અમને
મોબાઈલ નથી આડ્યો, એને બંધ કરી.
ના ના ના, અમને અમને. ઓ, આ કાલ કીધું તું હમણાં ગ્રુપમાં આવે, યુટ્યુબ પર આવવાનું.
એ, બૂમ પર
તમારા ભાઈ બધા તમારા.
આ તો તમારે તો કોઈ વસ્તી વાતો કરે પાછી યાર. આ આટલા ખાધા. બે ભાગમાં અલગ અલગ કરે ને પોકાય. એવું હોય. બે અલગ અલગ ત્રણ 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 કરો. હા તો બસ ચાર કરતો તો બધા હાથ પોકાશે ને ટોળા ફાવશે નહીં. એ પોણી બાટલો લાવજે. લાવ્યો ને? હા, થોડો થોડો ઢગલો કરતો. કોથળી રાખ પાડેલી.
લઈને આવી જાઓ.
એ પોણી લાવ.
ઢોળાવું લેવા લે.
એ ક્રિસ,
હા, નાસ્તો કરીને જાજે, 2 મિનિટ વધારે રાખ.
ગિફ્ટ આલતો જા, તારે નાસ્તો ના કરો કશું નહીં.
એ ઓ મોટો માં મોઢામાં ગાલ દે તરત બંધ કરતો ના.
એ ભાઈને તો ખવડાવો, બર્થડે બોય આવી જાઓ ખાવા.
આ સુરતીવાળા નહીં.
પંડ્યાજી.
દુશ્મન કરવા હોમવાળા.
ના ના, ખાઈ જવા. પડી લે પંડ્યા, ઉભો ના થતા, બીજી દેલી આમ નામ પડી. સારું. ચટણી નથી દીધી કાલે?
હા, હજુ બનતા હતા.
કાકા પંડ્યા આવું થયું?
આટલી વાર લે ચોક્કસ જતા તમે.
મને ખબર છે પેલા જલ્દી ગયા છે આવું પેલા. તારે હારું કેવું.
પંડ્યા તો કે બોલના પૈસા લાવો આપી. પૈસા લે પછી મેં કીધું લે ખમણ લેતો જાય ભેગા ભેગું તાણ.
અમે થોડું ટીપ ટાઈમ પછી જ મજા આવે.
બેસું રાહુલ તે?
પણ ટીમ થાય પછી.
પોણી પી પી કે ખાધું. ઊંટમાં ભાઈ ખમણ ખા. કોની ઇનિંગો રહી જઈ આમાં? પાછળની ઇનિંગ તો આખી રહી જઈ લાગે.
વાંધો નહીં.
કે મારા આગળની એક તો આવી લાગે.
બધા અલ્પેશભાઈ વાળી આવી ગઈ. તો છક્કાવાળી આવી ગઈ હો, ચિંતા ના કરો.
ના પાડવાની.
બંધ કરી દઉં.
ના ના, ભલે રહ્યું, આ તો મેલવાનું યુટ્યુબ પર આવશે.
ખમણ ખાતું મૂકવાનું હો.
આ પેલાનું લેજો બરાબર, પેલો બેઠો.
હા, મેહુલભાઈ ને.
રૂમ કર.
હા.
એ નહીં, ખમણ મેં
આ બાજુ આવી જાઓ.
ના ભાઈ ના બાપા, આવે.
નહીં
બે એડવર્ટાઇઝિંગ માટે રમવા.
હમ.
સારું આમ એટલે હાઈટમાં હા, ડફોરે ટીચિંગ ટીચિંગ પતાવી દીધું બેટ.
કોને? અલ્યા, હું તો અડ્યો નહીં એ.
છત્રીનું
હું આયો કાલના બે દાડા આવ્યો, એ બેટે લીધો નહીં મેં રમવા. કાલ પેલા નવા બેટ થી રમ્યો અને એક આ ઇનિંગમાં રમ્યો અને એક આ બેટ થી રમ્યો.
આ નવું નખાયું દેખાતો નહીં. આઈડિયા આપો કયું ખબર?
એ મારે બાપરો.
મારું બધું એ.
હા, ઓ, પોરું બધું.
આખું નખાયું.
લાપડી છે ને?
ના, અલ્પેશભાઈ. ખાવાનું ઓલે કોને?
તો નથી જમવા.
હા. શાંતિલાલ પૂરું થવા દે.
હાજી પોણી તો પીવા દે સદા.